મોડાસા ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખના અધ્યક્ષ સ્થાને યોજાયો કૃષિ મેળો. આ કાર્યક્રમમાં ખેડૂતોને રવિ પાકો વિશે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ વિશે સમજૂતી તેમજ મોડેલ ફાર્મની મુલાકાત કરાવવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો. મોડાસા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાજ્યકક્ષાના રવિ કૃષિ મહોત્સવનું લાઇવ પ્રસારણ નિહાળ્યું. કાર્યક્રમમાં ખેડૂતોને સંબોધતા જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું કે આપણો જિલ્લો કૃષિ આધારિત જિલ્લો છે. સરકાર તરફથી કૃષિને આકર્ષણ વ્યવસાય બનાવવા માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા કૃષિ, પશુપાલન અને બાગાયત વિભાગ દ્વારા કેટલીય યોજનાઓના લાભ ખેડૂતોને આપવામાં આવે છે. આ કૃષિ મહોત્સવ દરમિયાન પ્રાકૃતિક ખેતી, બાગાયતી ખેતી અંગે માહિતી આપવામાં આવશે, જેનો મોટા પ્રમાણમાં લાભ લેવા આપ સૌ ખેડૂતોને વિનંતી છે. આ કાર્યક્રમોમાં જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ અર્પણ રાઠોડ, Lokarpan.